જનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે માગસર સુદ એકાદશી છે, મૌની એકાદશી છે, આ મોક્ષદા એકાદશી છે. રાશિ છે મીન, જે રાત્રે 10:45 વાગ્યા સુધી રહે છે. પછી મેષ રાશિ થાય છે. મીન રાશિના અક્ષર છે દ, ચ, જ, થ અને મેષ રાશિના અક્ષર છે અ, લ અને ઈ, જે રાત્રે 10:45 બેસશે અને સાંજે 6:45 વાગ્યા સુધી અગિયારસ રહે છે. અગિયારસ થાય તો કરવી, નહીંતર એકટાણું કરવું, પણ ચોખા ન ખાવા, ચોખાની કોઈ વસ્તુ ના ખાવી, ખીચડી ના ખાવી. આ ગીતા જયંતિ છે આજે. એક પણ પુસ્તકનો બર્થડે ઉજવવામાં નથી આવતો. ભાગવત શું, રામાયણ શું, પણ ગીતાજીનું જ પુસ્તક એક એવું છે કે જેનો જન્મદિવસ ઉજવાય છે, જેનો બર્થડે ઉજવાય છે. તો આજે એમનો જન્મદિવસ છે ગીતાજીનો. આજે કુરુક્ષેત્રમાં ભગવાને અર્જુનને, શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાજી કીધા હતા. આજે જેટલું ગીતાજીનું વાંચન થાય એટલું કરવું, અને જો તમને વાંચતા ન આવડતું હોય તો ગીતાજીના પુસ્તકને ચાંદલો ચોખા કરવા, ફૂલ ચડાવવું પીળું, અને પછી એમની આરતી ઉતારવી, સુંદર કપડાં ઉપર રાખવા. આવી રીતે ગીતાજીનું પૂજન કરી લેવું વાંચતા ન આવડતું તો. જો વાંચતા આવડતું હોય તો 18 18 અધ્યાય વાંચવા. હાલ તો ગુજરાતીમાં પણ આવે છે, પણ છતાંય કોઈ ગુજરાતી ન ભણેલું હોય તો ખાલી એને પૂજનથી લાભ મળશે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. જય ગુરુદેવ, જય નાથ.